નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળા છાંયડીના પ્રકરણ બાર વિશે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ભાભીનો દિયર. બાપુ ઘોડાગાડી જાય. વાઘણિયાની શેરીમાંથી ટન ટન કરતી શેખાણી શેઠની ઘોડાગાડી પસાર થતી કે તુરત એનો અવાજ સાંભળીને બટુકના કાન ચમકી ઉઠ્યા. ગાડી જોવા માટે એ બારીએ આવી ઊભતો અને પિતાને પણ ત્યાં આવવા કહેતો, બાપુ અહીં આવો ને, ઘોડાગાડી જોવી હોય તો. ઉત્તમચંદ અણસમજુ પુત્રની આ આજ્ઞાનું પાલન કરતો અને બારીએ આવી ઊભતો. જુઓ આપણી ગાડી જાય, જુઓ આપણો ઘોડો જાય, જુઓ આપણો વસરામ જાય. બટુક બારીમાંથી જોવાલાયક જે વસ્તુઓ બતાવતો એ ઉત્તમચંદને જોવી પડતી. મોં ઉપર જિજ્ઞાસુ કિશોર જેટલો જ પરિસોત લાવીને એ કહેતો, હા બેટા, ગાડી જોઈ, ઘોડો જોયો, વસરામને પણ જોયો. પલટાયેલા જીવનરંગમાં છ છ મહિનાથી ઉત્તમચંદ આ રીતે જીવી રહ્યો હતો. આ છ મહિના દરમિયાન એને ઘણું ઘણું જ્ઞાન પ્રાપ્ત થયું હતું. એમાંનું એક જ્ઞાન તો એ હતું કે પેઢીનું અણધાર્યું પતન દક્કુભાઈનું જ કારસ્તાન કામ કરી ગયું હતું. એ કારસ્તાનના પાક્કા પુરાવા પણ હવે તો સાંપડી રહ્યા હતા. દગાખોર દક્કુભાઈ સામે કાયદેસર પગલાં લેવાનું કેટલાક હિતૈષીઓ ઉત્તમચંદને સમજાવી રહ્યા હતા. સઘળી સાધન સંપત્તિ ગુમાવીને અકિંચન બની બેઠેલો ઉત્તમચંદ પોતાના સગા સાળા સામે અદાલતે ચડવાનું વિચારે તો પણ હવે તો એ શક્ય નહોતું, કેમ કે દક્કુભાઈ દૂરદેશી વાપરીને એકાએક બર્મા ભણી ઊપડી ગયા હતા. બાયડી છોકરાને મકનજીની દેખભાળ તળે ઈસરિયામાં મૂકીને દક્કુભાઈ મોલમીનમાં એક ઓળખીતા વેપારીની ચાવલ મિલમાં રહી ગયા હતા. મોલમીન જતાં પહેલાં તેઓ એવી હવા ફેલાવતા ગયેલા કે બનેવીએ મને બાવો કરીને કાઢી મેલ્યો, તેથી રોટલો રળવા મોલમીન જેટલો આધો પરદેશનો પલ્લો કરવો પડે છે. રપતે રપતે ઉત્તમચંદને સાચી વાત સમજાયેલી, પણ એ એણે મનમાં જ રાખેલી. દકુબાઈનાં કારસ્તાનોની લાડકોરને ગંધ સરખીય ન જાય એની એણે તકેદારી રાખેલી. પોતાનો માનો જાણિયો ભાઈ ઊઠીને બહેનના ઘરમાં ધાકો મારી ગયો છે એવી જાણ થતાં લાડકોરના વ્યથિત હૃદયને વધારે વ્યથા થશે એમ લાગતાં ઉત્તમચંદ આ બાબતમાં સાવ મૂંગો જ રહેલો. તેથી જ તો ભાઈ-ભાભીની અવળચંડાઈ પ્રત્યેનો લાડકોરનો રોષ થોડા દિવસમાં જ શમી ગયેલો ને? અને એ ક્ષણિક રોષ ઓસરી ગયા પછી લાડકોર પોતાના ભાઈ-ભોજાઈ પ્રત્યે ફરી પાછી હેતાળ બની ગયેલી. વસુધારા સમા એના વિશાળ અને વાત્સલ્ય હૃદયમાં નાનેરા ભાઈ પ્રત્યે પહેલાંના જેવું જ પ્રેમઝરણું વહેવા લાગેલું. તેથી જ તો દકુભાઈ પોતાની સલામતી ખાતર બાહ્ય દેશ ભાગી ગયો ત્યારે લાડકોરે દુખિયા ભાઈની દયા ખાધેલી. પરદેશ ન જાય તો બીજું શું કરે બિચારો? ગમે ત્યાંથી સેર બાજરો તો પેદા કરવો જ પડે ને? અમારી પેડીમાં પડ્યો રહ્યો હોત તો આજે મૂળાને પાંદડે મજા કરતો હોત. પણ અંજણ પાણી એને અહીંથી ઈશ્વરે ઉપાડી ગયા. બિચારો બજારવાળા માણસ, બાયડી છોકરાનાં પેટ તો ભરવાં પડે ને? ચપટી મુઠ્ઠી કમાવા સારું જનમ ભૂમિકા છોડીને કાળે પાણીએ ઠેઠ મોલમીન જાવું પડ્યું. ભગવાન એને સાજો નરવો રાખે. દકુભાઈને અંગે ઉત્તમચંદને ઇષ્ટ હતું એવું જ ઉદાર વલણ લાડકોરે ધીમે ધીમે અખત્યાર કર્યું તેથી ઉત્તમચંદને આનંદ થયો. વડકણી ભોજાઈ સમરથ પ્રત્યે પણ લાડકોર ધીમે ધીમે સમભાવ કેળવતી હતી એ જોઈને ઉત્તમચંદને અતકો સંતોષ થયો. આ સાગરપેટા શાણા ગૃહસ્થીની એક માત્ર એષણા એ હતી કે દુનિયાદારીની દૃષ્ટિએ અકિંચન બનેલા આ ઘરમાંથી ખાનદાનીનો લોપ ન થાય. આર્થિક સંપત્તિ તો સંજોગોવશાત આ ઘરનો ત્યાગ કરી ગઈ છે, પણ હવે સ્નેહની સંપદા આ રાખ ઘરનું આંગણું છાડી ન જાય એની ઉત્તમચંદ તકેદારી રાખતો હતો. ફૂલયોગિની લાડકોરના હૃદયનું સ્નેહઝરણું અસ્ખલિત રહી શક્યું એ જોઈને પતિએ પરમ તૃપ્તિ અનુભવી. નાના ભાઈ નરોત્તમ ઉપર વરસતી આ દંપતીની અણખોટ વાત્સલ્યધારા લગીરે વિચલિત ન બને એ માટે તેઓ સતત જાગ્રત રહ્યા કરતા. નરોત્તમ અંગે ઉત્તમચંદના હૃદયમાં એક ડંખ રહી ગયો હતો. ઘર તેમજ પેઢી હજી સુધી બંને ભાઈઓનાં મચિયારા હતાં. નરોત્તમની સહિયારી મિલકત પોતે વેપારમાં ગુમાવી દીધી એ વાતનું દુ:ખ ઉત્તમચંદને રહ્યા કરતું હતું. નાના ભાઈનો હિસ્સો આ રીતે હોમી દેવાનો મને શો અધિકાર હતો? મારે કારણે જ નિર્દોષ નરોત્તમ પણ આપત્તિમાં આવી પડ્યો એવી કલ્પના મોટા ભાઈના હૃદયને કોરી ખાતી હતી.
નરોત્તમનું પોતાનું વલણ વળી જુદી જ જાતનું હતું. એને મનમાં થયા કરતું હતું કે મોટા ભાઈની પડતી દશામાં હું એમના પર ભારરૂપ થઈ રહ્યો છું. પેઢીનો સંકેલો કર્યા પછી ઉત્તમચંદે લાજની લગીરેય દરકાર કર્યા વિના વાઘણિયાની બજાર વચ્ચે જ નાની સરખી હાટડી નાખી હતી. એ કહેતો, વાણિયાનો દીકરો તો આદિકાળથી તેલપડી કરતો જ આવ્યો છે, એમાં વળી શરમ શેની? પણ નરોત્તમને લાગ્યા કરતું હતું કે આ નાનકડી હાટડીમાંથી ભાગ્યે જ બે ભાઈઓનો રોટલો નીકળી શકશે. તેથી મોટા ભાઈ ઉપરથી પોતાનો બોજો દૂર કરવા એ શહેરમાં જઈને સ્વતંત્ર રીતે કમાવા માંગતો હતો અને એ રીતે એ ઉત્તમચંદને ટેકારૂપ થવા ઈચ્છતો હતો. પણ નરોત્તમ જ્યારે જ્યારે પરગામ જવાનો પ્રસ્તાવ મૂકતો ત્યારે ત્યારે ઉત્તમચંદ એક જ જવાબ આપતો, "ના રે ભાઈ, આપણે ઘરને છોડીને આઘે ક્યાં જાવું નથી. ભલું આપણું બાપ-દાદાનું ગામ ને ભલી આપણી ખોબા જેવડી હાટડી. આ હાટડીમાંથી ભગવાન એક રોટલો આપશે તોયે આપણે બે ભાઈઓ અડધો અડધો મીઠો કરીને ખાઈશું, પણ તને પારકા પરદેશમાં મોકલતાં મારું મન નથી માનતું." લાડકોડ પણ નાના દિયરને બહારગામ જતો રોકતી. ના રે બાપુ, મારી આંખ આગળથી આઘા થાવ એ મને ન ગમે. અહીં તમને કોઈ વાતનું દુ:ખ છે? આજે આપણો સમો નબળો આવ્યો છે એથી શું થઈ ગયું? ઘરના માણસને બહાર કાઢી મૂકતા હશે? નથી જોઈતી અમારે તમારી શહેરની કમાણી. પૈસો આપણે ક્યાં નથી જોયો? ને નસીબમાં હશે તો વળી કાલ સવારે ફરી જોવા પામશું. પણ તમે ઘર છોડીને જાવ તો ગામ શું વાત કરે એ ખબર છે? કોઈ કહેશે કે ભાઈ ભોજાઈને એક દિયરનું ભાણું ભારે પડ્યું. ના રે ભાઈ, મારે તમને બહારગામ નથી જવા દેવા. મારી આંખના બે રતન, એક બટુક ને બીજા તમે. તમને મેં કોઈ દિવસ દિયર નથી ગણ્યા, સગા દીકરા જ ગણીને ઉછેર્યા છે ને હવે તમે મારી નજરથી આઘા થાવ તો મને કેવું લાગે? ને ગામમાં માણસ પણ કેવું માને? કહેશે કે મોટે ખોરડે ભૂખ આવીને ભોજાઈને એક દિયરના રોટલા ભારે પડ્યા એટલે એને ઘર બહાર કાઢ્યો. ના રે બાઈ, આવા મહેણાં મારે નથી સાંભળવા. હું તમને વાઘણિયાની સીમ નહીં વટવા દઉં. નરોત્તમ બહાર જવા માટે જેમ જેમ વધારે આગ્રહ કરતો હતો.
તેમ ભાઈ-ભાભીનો એ સામે વિરોધ પણ વધતો જતો હતો. એ જાણતો હતો કે આ વિરોધ પાછળ ભાઈ-ભાભીનો મારા પ્રત્યેનો અન્યાયી પ્રેમ જ કામ કરી રહ્યો છે. પણ નરોત્તમની વીક્ષણ આંખો રોજ ઊઠીને ઘરમાં જે સૂચક દ્રશ્યો જોયા કરતી હતી એને પરિણામે એ અકળામણ અનુભવી રહ્યો હતો. ઓતમચંદ જે ભાડાના ઘરમાં રહેવા ગયેલો એ શેરીમાં થઈને શેખાણી શેઠની ઘોડાગાડી રોજ સવાર-સાંજ પસાર થતી. ટન ટન અવાજ થાય કે તરત બટુક બારીએ જઈ ઊભતો અને પછી ગાડીમાં બેસવાનું અને ઘોડા પર સવારી કરવાનું વેણ લેતો. આવે પ્રસંગે ઓતમચંદ તેમજ લાડકોડનાં હૃદય બહુ કોચવાતાં. તેઓ ઘણુંયે ઈચ્છતા કે એક વેળાની આપણી માલિકીની ગાડી હવે આપણે આંગણે થઈને પસાર ન થાય તો સારું. પણ શેખાણી શેઠને ફરવા જવા માટે આ શેરીમાંથી નીકળ્યા વિના છૂટકો જ નહોતો. આવી રીતે એક દિવસ ઘોડાગાડીના ઘૂઘરા સંભળાયા અને બટુકના કાન ચમક્યા. તુરત એ આદત મુજબ બારીએ જ જઈ ઊભો ને બૂમો પાડવા લાગ્યો, "વશરામ, વશરામ!" વશરામે બટુકનો પરિચિત અવાજ સાંભળ્યો ને સામેથી અવાજ કર્યો, "કેમ છો બટુકભાઈ?" બટુકે વળતી માંગણી કરી, "મને ઘોડા ઉપર બેસાડ." પણ ત્યાં તો જડબેર જતી ગાડી શેરીમાંથી પસાર થઈ ગઈ હતી અને બટુકની રડારડ શરૂ થઈ ગઈ હતી, "મને ઘોડા ઉપર બેસાડો, બાપુ, મને ઘોડા ઉપર બેસાડો." ઓતમચંદ જોઈ રહ્યો, લાડકોયર જોઈ રહી, નરોત્તમ પણ લાચાર બનીને જોઈ રહ્યો. બટુકનું બુમરામણ વધતું ગયું પણ આવા નાજુક પ્રશ્ન અંગે એને શી રીતે સમજાવવો એ કોઈને સૂઝતું નહોતું. સૌ પોતપોતાની રીતે મનમાં આ પ્રશ્નસૂચક ગંભીરતા વિચારી રહ્યા હતા પણ જીભ પર એક પણ હરફ આવી શકતો નહોતો. સૌ સમજતા હતા કે બટુકનું આ કજિયું બાલિશ છે પણ એમ બોલવાની કોઈનામાં હિંમત નહોતી. અને ગાડીના વેન ઉપર બટુક કજિયે ચડ્યો અને મા-બાપના જીવ દુભાવા લાગ્યા. પુત્રને કયા શબ્દોમાં સાંત્વના આપવું એ એમને સમજાતું નહોતું. હમણાં વશરામને બોલાવીને તેને ઘોડા ઉપર બેસાડ એમ કહેવું? ના, ના, એ તો હિણપતભર્યું હતું. આપણે પોતે જ નવી ઘોડાગાડી વસાવશે એવો સગેરો આપવો? ના ના, એ પણ એ આત્મછલના જ ગણાય. બટુકની આંખમાંથી દળદળ આંસુ વહેતા હતા અને મા-બાપ દીનવદને એ જોઈ રહ્યા. નરોત્તમ અકળામણ અનુભવી રહ્યો હતો. આખરે ઉત્તમચંદને આમાંથી રસ્તો સૂઝ્યો. એ ગંભીર ચહેરે ઊભો થયો. બટુક ચાબુક તરીકે જે ટચૂકડી સોટી વાપરતો એ શોધીને કાઢીને એણે પુત્રના હાથમાં પકડાવી. ઉત્તમચંદ શું કરવા માગે છે એ કોઈને સમજાયું નહીં. લાડકોર અને નરોત્તમ તો કુતૂહલભરી નજરે મૂંગા મૂંગા જોઈ રહ્યા. ઉત્તમચંદ તો અજબ આસાનીથી નીચો નમીને ચાર પગે ઘોડો થઈ ગયો અને પોષ પોષ આંસુએ રડતા બટુકને પોતાની પીઠ પર બેસાડી દીધો. લાડકોર અને નરોત્તમ ફાટી આંખે આ જોઈ રહ્યા. ચાલો હવે આપણે ઘોડો ઘોડો રમીએ, કહીને ઉત્તમચંદે તો રસોડામાં રીતસર ચાર પગે આમથી તેમ ફરવા માંડ્યો. સાચા ઘોડા પર નહીં તોયે પિતાની પીઠ પર સવારી કરવાનું મળ્યું તેથી રડતો બટુક શાંત થઈ ગયો. હજી પણ નરોત્તમ અને લાડકોર તો આ વિચિત્ર દ્રશ્ય મૂંગા મૂંગા અવલોકી જ રહ્યા હતા. પણ પોતાનું ઘોડેસવારીનું વેન ભાંગતા બટુક એવો તો ગેલમાં આવી ગયો હતો કે એ ઘડીભર તો ભૂલી ગયો કે પોતે ચોક્કા ઘોડા ઉપર નહીં પણ પિતાની પીઠ પર ભારરૂપ થઈ રહ્યો છે. એણે તો સવારીની ઝડપ વધારવા ઉત્તમચંદની પીઠ પર સોટી પણ સબોડી દીધી. આ જોઈને નરોત્તમ અકળાઈ ઊઠ્યો, પણ કશું બોલી શક્યો નહીં. પણ લાડકોરથી તો હવે ન જ રહેવાયું. એણે ઠપકાભર્યા અવાજે પતિને કહ્યું, આ તે તમે કેવી રમત માંડી છે? છોકરાને અત્યારથી આવા ખોટા લખણ શીખવાતા હશે ને દીકરો ઊઠીને બાપને સોટી મારે એ શોભતું હશે? પણ આમાં ક્યાં સાચે સોટી મારવાનું છે? હજી પણ નીચી મૂંડીએ ચોક્કાની જેમ આમથી તેમ ફરી રહેલા ઉત્તમચંદે ઊંચે જોઈને પત્નીને જવાબ આપ્યો, આ તો અમે બેય જણા ઘોડો ઘોડાની રમત રમીએ છીએ. આવી રમત તે કાંઈ રમાતી હશે? લાડકોરે વધારે ઉગ્ર અવાજે પૂછ્યું. રોતા છોકરાને છાનો રાખવો હોય તો રમવી પડે, ઉત્તમચંદે કહ્યું. અણસમજુ છોકરું તે રૂવેય ખરું, પણ એમાં ક્યાં સાચા મોતીના આંસુ ખરી જતા હશે? લાડકોરે કહ્યું. આજથી છોકરાને આવા લાડચાવ કરાવો છો તો મોટા થાતાં આકરા પડશે. દીકરો ઊઠીને બાપને સોટી મારે એવા લાડ તો મલકમાં ક્યાંય જોયા નથી. ઠીક લ્યો, કહીને ઉત્તમચંદે પત્નીને શાંત પાડવા ખાતર પુત્રને કહ્યું, "બેટા, હવે ધીમે ધીમે સોટી મારજે હોં, આ ઘોડાને બહુ ચમચમે છે." અને ફરી એ ઝડપભેર ઓરડા આખામાં ચાર પગે ધૂણવા લાગ્યો. ઉત્તમચંદની આંખમાંથી જે વાત્સલ્ય નીતરતું હતું એ જોઈને લાડકોડની જીભ સીવાઈ ગઈ. હવે એ કશી ટીકા કરી શકે એમ નહોતી. આવું વિચિત્ર દ્રશ્ય જોઈને એનું હૃદય દ્રવી ઊઠ્યું. આંખમાં જળજળિયાં આવી ગયાં. એ આંસુમાં રહેલી અનુકંપા વહાલસોયા પુત્ર પ્રત્યેની હતી કે પુત્રથીયે અતકા સરલ હૃદયના એવા પતિ પ્રત્યેની હતી એ કહેવું મુશ્કેલ હતું. આવું હૃદયસ્પર્શી દ્રશ્ય જોઈને નરોત્તમ એટલો તો લાગણીવશ થઈ ગયો કે એ બહાર ઓસરીમાં ચાલ્યો ગયો. ઘણા દિવસથી મનમાં ધોળાતી મૂંઝવણ એને ગૂંગળાવી રહી ગઈ. કાલની અનેકાનેક ચિંતાઓ જાણે કે એકસામટી ધસી આવી. નરોત્તમની આંખ સામે સોનચંપાના ફૂલ સમી વાગતા ચંપા ચમકી ગઈ. એ વાગતા તૂટવાની તૈયારીમાં છે એવા ગમકફાટા કાનમાં ઘણાના ઘા મારી ગયા. અસહાય છતાં અસીમ ઔદાર્યની મૂર્તિ સમા મોટા ભાઈ આવી ઊભા. અણસમજુ બટુક અને ગૃહલક્ષ્મી લાડકોડની મૂર્તિ આંખ સામે ખડી થઈ અને પ્રેમ, જવાબદારી, ફરજ વગેરેના વિવિધ બળો વચ્ચે નરોત્તમ ખેંચાવા લાગ્યો. ભવિષ્ય જાણે કે સાવ અંધકારમય લાગ્યું. પ્રકાશકિરણ શોધવા એણે બહુ બહુ પ્રયત્ન કર્યો. અનેક મથામણો કરી અને સમજાયું કે આવી ક્રૂર વાસ્તવિકતાઓ પ્રત્યે આમેચિયામણાં કરીને બેસી રહેવાનું ન પાલવે. આમાંથી કોઈક માર્ગ કાઢીએ જ છૂટકો છે. તીરે ઊભીને તમાશો જોયા કરવાથી તો હું મોટા ભાઈ પ્રત્યેની મારી ફરજ બજામણીમાં બેવફા બની રહ્યો છું. અને આખરે નરોત્તમને અંધકાર વચ્ચે એક પ્રકાશકિરણ લાધ્યું. રાજકોટમાં એક દૂરના સગા રહેતા હતા. બે પૈસે સુખી પણ હતા. એમની લાગવગ પણ સારી હતી. રાજકોટ જેવું તખત શહેર છે તો હું સ્વતંત્ર રીતે કાંઈ કમાતો થાઉં ને મોટા ભાઈને મદદરૂપ થાઉં. અહીંના જીવનસંગ્રામમાં મૂંગા સાક્ષી તરીકે જીવવામાં તો હું ગુનેગાર બની રહ્યો છું. મારે અહીંથી જવું જોઈએ, જવું જ જોઈએ. નરોત્તમના આ નિર્ધારને વધારે મક્કમ બનાવે એવો એક સૂચક બનાવ પણ એ જ અરસામાં બની ગયો. આમ તો ઘરમાં એઓ શિરસ્ત રહેતો.
એ સાંજે વાળું કરવા માટે દુકાનેથી પહેલવહેલો નરોત્તમ આવે. નરોત્તમ જમીને પાછો દુકાને જાય પછી ઉત્તમચંદ આવે. પતિ પણ જમી રહે પછી જ લાડકોર જમવા બેસતી. પણ એક દિવસ આ ક્રમ જ ઉલટાઈ ગયો. નરોત્તમ બીજા કોઈક કામમાં રોકાયો હશે તેથી એણે કહ્યું કે મોટા ભાઈ, તમે પહેલાં વાળું કરી આવો, હું પછી જઈશ. એ અનુસાર ઉત્તમચંદ આવીને જમી ગયા. એ પછી મોડે મોડે કામમાંથી પરવારીને નરોત્તમ જમવા આવ્યો ત્યારે અંધારું થઈ ચૂક્યું હતું. રસોડામાં લાડકોર ફાનસને અજવાળે દિયરના આગમનની રાહ જોતી બેઠી હતી. ભાભી, મેં તમને કેટલી વાર કીધું છે કે મારે મોડું થાય તો તમારે જમી લેવું ને મારે સારું થાળી ઢાંકી મૂકવી. પાણિયારે હાથ મોં ધોતાં ધોતાં નરોત્તમ બોલ્યો. થાળી ઢાંકી રાખીએ એમાં સ્વાદ શું રહે, બાઈ? લાડકોરે મીઠાશભર્યો ટહુકો કર્યો. પણ મારે લીધે તમારે અધરાત લગી ભૂખ્યા ચોટવાઈ રહેવું પડે છે ને? એ તો કોઈ દિવસ વહેલું મોડું થાય એમાં શું? અમારે બાયડી માણસે વહેલા જમીને વળી ક્યાં હુંડી વટાવવા જવી છે? પાટિયામાંથી કછડી વડે કાંસાની થાળીમાં ખીચડી કાઢતાં લાડકોરે કહ્યું. હંમેશ મુજબ આજે પણ લાડકોરે દિયરને આગ્રહ કરી કરીને જમાડ્યો. નરોત્તમ ના કહેતો જાય તેમ તેમ લાડકોર તાણ કરી કરીને ભાણામાં પીરસતી જાય. બસ કરો ભાભી, હવે વધારે નહીં ખવાય. અરે આટલું ખાધું એમાં શું પેટ ભરાઈ ગયું? તમારા કરતાં તો બટુક બે કોળિયા વધારે ખાય છે. એમ કહી કહીને લાડકોર દિયરના ભાણામાં ખીચડીને રોટલો મૂકતી જ જતી હતી. ભોજાઈ શું માતા સમી ભોજાઈની આ રીત સમથી નરોત્તમ અજાણ હતો. પણ આજે કોણ જાણે કેમ એને લાગતું હતું કે ભાભી પોતાના ભાગનું ભોજન પણ મને પીરસી આપે છે. લાડકોરને લાગ્યું પાટિયામાં ખીચડી ખૂટવા આવી હોવાનો નરોત્તમને વહેમ ગયો છે તેથી એણે વળી બમણો આગ્રહ કરીને પીરસવાનું ચાલુ રાખ્યું. આખરે ભાભીના આ ભોજનભાવમાં નરોત્તમ ગૂંગળાઈ ગયો. એણે હવે થાળી ઉપર પોતાના બંને હાથ ઢાંકી દઈને વધારે વસ્તુ પીરસાતી અટકાવવા કરી જોયું. પણ લાડકોરે તો પ્રેમપૂર્વક એ હાથ આઘા કરીને પરાણે પીરસી જ દીધું. હવે નરોત્તમની જબાન બંધ થઈ ગઈ. આ તમને તાણ કરવા રોકાણી એમાં પાણીનો કળશો ભરીને ભાણા ઉપર મૂકવાનું તો ભૂલી ગઈ. મોસતા વડે હાથ લૂછીને લાડકોર ઊભી થઈ અને બહાર પાણિયારા તરફ ગઈ. હવે નરોત્તમનું કુતૂહલ હાથ ન રહ્યું. હળવેકથી એણે ચૂલા નજીક જઈને હાંડલા ઉપરથી ઢાંકણી ઉપાડીને જોઈ તો પાટડિયામાં ખીચડીને બદલે સાવ ખાલીખમ જણાયું. લાડકોરે લોહી પીને બધું જ પીરસી દીધું હતું. નરોત્તમ મૂંગો મૂંગો જમવા લાગ્યો, પણ હવે ભોજનમાંથી સ્વાદ ઊડી ગયો હોય એમ લાગ્યું. થાળીની બાજુમાં પાણીનો કળશ મૂકીને લાડકોર ફરી પાછા ચૂલા નજીક જઈ બેઠી. દિયરને સાવ ધીમે ધીમે કોળિયો ભરતો જોઈને એને મશ્કરી સૂઝી, "હવે તમને મારા હાથનું રાંધણું બહુ ભાવતું લાગતું નથી." છતાં નરોત્તમ મૂંગો જ રહ્યો. તેથી લાડકોરે મશ્કરી આગળ વધારી, "હવે મારા હાથનું કાચું પાકું રાંધણું ક્યાંથી ભાવે? હવે તો કાલ સવારે મારી દેરાણી આવશે પછી તમને બત્રી ભાતનાં ભોજન છત્રી ભાતનાં શાક વઘારીને જમાડશે. પછી તો હુંયે આ ચૂલાનું ભઠિયારું નહીં કરું. સદૈવ ચંપાને જ સોંપી દઈશ, ચંપાને જ સોંપી દઈશ. દેરાણી અને ચંપા એવા બબ્બે શબ્દો ઉચ્ચરાઈ ગયા છતાં નરોત્તમના મોં ઉપર જરાયે મસ્કરાહટ ન આવી. તેથી લાડકોરને બહુ નવાઈ લાગી. પણ એને ક્યાં ખબર હતી કે આજે દિયરને હસવાના હોશ નહોતા રહ્યા. જમવાનું જેમતેમ પતાવી ચોળું કરીને નરોત્તમ મૂંગો મૂંગો જ દુકાને ચાલ્યો ગયો. રાતે પણ એને ઊંઘ ન આવી. જમતી વેળા જે જોવા મળ્યું એથી નરોત્તમનું મગજ ભમી ગયું હતું. કેટ કેટલા દિવસથી મારે કારણે ભૂખ્યા રહેતા હશે? ખુદ મોટા ભાઈને પણ ભલા જીવનને આ વાતની જાણ નથી લાગતી. ભાભી તો પેટે પાટા બાંધીને અમારાં પેટ ભરે છે. ના ના, હવે હું એમના પર બોજારૂપ નહીં જ થાઉં. હું ચાલ્યો જઈશ, ગમે ત્યાં ચાલ્યો જઈશ. મારે અહીંથી જવું જોઈએ, જવું જ જોઈએ. રાત આખી નરોત્તમે ઉદ્વિગ્ન ચિત્તે જે વાક્યનું રટણ કર્યું હતું એ સવાર પડતાં જ એણે ઉત્તમચંદ સમક્ષ ઉચ્ચારી નાખ્યું. "મોટા ભાઈ, મારે જવું જ જોઈએ." "પણ તું અજાણ્યા ગામમાં ક્યાં જઈશ? ચોખૂટ ધરતી પડી છે. ગમે ત્યાંથી પાટું મારીને પૈસો પેદા કરીશ. પણ તેં કોઈ દિવસ ઉમરા બહાર પગ મૂક્યો નથી. અજાણ્યો ક્યાં જઈને ઊભો રહીશ? રાજકોટમાં આપણા આગેરા સગા રહે છે ને દામોદર માસા? એને કહીશ તો ક્યાંક નોકરી-બોકરી અપાવશે. ભાઈ, મામા માસા કહેવાના, ને હોય ત્યાં લગી ખાવાના." ઉત્તમચંદે વ્યવહારની વાણી ઉચ્ચારી. માસા સાથે સગપણ હતું તે દી સોના જેવું હતું, પણ હવે આપણો માઠો દી આવ્યો છે એટલે કદાચ એને સગપણ યાદ પણ ન રહ્યું હોય.
ઉત્તમચંદની સાથે લાડકોડ પણ નરોત્તમને જતો અટકાવી રહી. પણ આ વખતે વખતે નરોત્તમનો નિર્ધાર મક્કમ હતો. પૂરા ત્રણ ત્રણ દિવસની લમણાઝીંકને અંતે નરોત્તમ પોતાનું દ્રષ્ટિબિંદુ સમજાવી શક્યો. ભાઈ-ભાભીને અત્યંત અનિચ્છાએ પણ હા ભાણવી પડી. પણ ત્યાં તો બટુકે વાંધો લીધો. કાકાને નહીં જવા દઉં. પણ બટુકને રીઝવવાનું સહેલું હતું. નરોત્તમે એને ઘોડાગાડીની લાલચ આપી, જો, રાજકોટ જઈને તને ટચૂકડી ઘોડાગાડી મોકલાવીશ હોં. ભત્રીજો રાજી રાજી થઈ ગયો. વિદાયને દિવસે લાડકોરે ઘરમાં ગમે તેમ ગોઠવણ કરીને પણ કંસાર રાંધ્યો. દિયરને ભાવપૂર્વક જમાડ્યો અને જતી વખતે એ હાથમાં ચાંદીનો રૂપિયો તથા શ્રીફળ મૂકીને પસ ભરાવ્યો. પછી એને હાથ વડે દિયરના દુખડાં લઈને દસેય આંગળાના ટચકાં ફોડતાં હૃદયપૂર્વક આશિષ આપી. સાજા નરવા રહેજો ને વહેલા વહેલા પાછા ઘેર આવજો. પોતાની પાંપણ ભીની થાય એ પહેલાં જ નરોત્તમે પગલું ઉપાડ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.